ઓટો રિક્ષામાં પેસેન્જર બેસાડે તેની નજર ચૂકવી તેની પાસે રહેલ રોકડા રૂપિયા કાઢી લઈ ચોરી કરતી ગેંગના ચાર ઇસમોને કુલે પાંચ લાખના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉત્તરાયણ પોલીસ જ્યાન્વયે સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ બાર તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પટેલ ઉત્તરાયણના હોય સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર આરડી ધાદલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ માણસો ને અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક કરી બનાવમાં વપરાયેલ ઓટો રિક્ષાના અલગ અલગ કડી મેળવી હ્યુમન સોર્સ આધારે સર્વેલન્સ ના અનારમાં કોન્સ્ટેબલ કિરણ સિંહ ગંભીર સિંહ તથા અનારમ હેડ કોન્સ્ટેબલ સુધીરભાઈ લાલજીભાઈ તથા અનારમ પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ ભાભલુભાઈનાઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ઝાકીર શેખ અને અન્ય ત્રણ ઇસમો રિક્ષામાં બેસેલ પેસેન્જરના રોકડા રૂપિયાની ચોરી કરતા ઇસમો ઓટો રિક્ષા નંબર જી જે ફાઇવ

પચીસના રોજ ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણીયા કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે પોતાની જમીન વેચી અને ટોકન રૂપે દસ લાખ રૂપિયા લઈ રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા ત્યારે સરતાણા મોટા બરાચા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રીક્ષા મળે રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કા નજર સેરવી અને સાડા સાત લાખ રૂપિયા એમાંથી રીક્ષામાં રીક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા આ ગુનો ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો જે શરૂઆતથી જ અનડીટેક ગુનો હતો રીક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી અવતરાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક કરી રોકડા રૂપિયા ત્રણ લાખ નેવ્યાસી હજાર સો રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે આ ચારેય આરોપીના જાકીર ઉર્ફે જમાઈ બોબડા નિજામુદ્દીન શેખ અસફાત ચાચુ બસીર શાહ જાકીર બુખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નસીર શાહ આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાઈત ઇતિહાસ ધરાવે છે હાલમાં આ આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્તરાયણ પોલીસે આ ડિટેક ગુનો ડિટેક કરેલ છે સારી કામ કરે